નમસ્કાર મિત્રો, અહીંયા તમે ગુજરાતનો બિલકુલ લાઈવ સેટેલાઇટ મેપ જોઈ શકો છો. અત્યારે અરબ સાગરમાં મિત્રો એક ભારે વરસાદી સિસ્ટમ તૈયાર થઈ ગઈ છે અને ધીરે ધીરે આ વરસાદી સિસ્ટમ મિત્રો ગુજરાત તરફ આગળ વધી રહી છે. મિત્રો, ગુજરાતમાં વીજળીના કડાકા ભડાકા સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવે છે. મિત્રો, આપણે મેપને થોડો ઝૂમ કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો કે ગુજરાતમાં ક્યાંક ક્યાંક વાદળા છવાવાનું ચાલુ થઈ ગયું છે અને હવે થોડાક જ દિવસોમાં ગુજરાતમાં વાદળા છવાઈ જશે અને ગુજરાતમાં વરસાદની પણ આગાહી કરવામાં આવે છે. મિત્રો, હજુ થોડા દિવસો સુધી ગુજરાતમાં સૂર્યના કિરણો સીધા પડવાના છે, જેને કારણે ભારે ગરમી પડી શકે છે. મિત્રો, ગુજરાતમાં પવનની ઝડપ પણ વધી ગઈ છે, કારણ કે મિત્રો કરાચી અને મીરપુર ખાસ નજીક એક ચક્રવાતી સિસ્ટમ બની રહી છે. સાથે સાથે મિત્રો જે વાવાઝોડું છે તે બર્મા નજીક ટકરાઈ ગયું છે, પણ મિત્રો તેના સંલગ્ન પવનો ગુજરાતથી પસાર થાય છે, જેને કારણે ગુજરાતમાં પવનની ઝડપ પણ વધી ગઈ છે અને ગુજરાતમાં નાના નાના વાવાઝોડા જોવા મળી રહ્યા છે. મિત્રો, હવે આગામી દિવસોમાં ગુજરાતમાં ક્યાં વરસાદ થશે, ક્યાં વાદળા છવાશે, ક્યાં વાવાઝોડા ફૂંકાઈ શકે છે તથા ગરમીનું પ્રમાણ કેટલું રહેશે, આ બધું જ આપણે આજના વિડીયોમાં બિલકુલ લાઈવ જોઈશું. તો તમે ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે લાલ કલરનું બટન છે તેને પ્રેસ કરો, બાજુમાં જે બેલનું નિશાન છે તેને પ્રેસ કરીને ઓલ નોટિફિકેશન ઉપર ક્લિક કરવાનું રહે છે, તો તમે ચેનલને ફ્રીમાં સબસ્ક્રાઈબ કરી શકશો. વિડીયોને લાઇક કરી અને તમારા મિત્રો તથા ગ્રુપમાં અવશ્ય શેર કરી દેજો. મિત્રો, અત્યારે ગુજરાતમાં જે પવન ફૂંકાય છે તે અરબ સાગર ઉપરથી ફૂંકાય છે અને મિત્રો આપણે જો ગુજરાતમાં પવનની ઝડપ જોઈએ તો ગુજરાતના જુદા જુદા વિસ્તારોમાં પવનની ઝડપ જુદી જુદી છે. કચ્છના નલિયામાં 53 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ છે, ગાંધીધામમાં 54 કિલોમીટર, જામનગરમાં 53, દ્વારકામાં 46, જૂનાગઢમાં 38, ઉનામાં 35, ભાવનગરમાં 45, વડોદરામાં 50, સુરતમાં 43, વલસાડમાં 40 કિલોમીટર પ્રતિ કલાક, મહેસાણામાં 42 કિલોમીટર પ્રતિ કલાક, પાલનપુરમાં 39 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે. મિત્રો, અત્યારે ઉના, જૂનાગઢ, દ્વારકા, જામનગર, સુરત, વલસાડ આ બધા વિસ્તારોમાં હળવા વાદળા છવાઈ ચૂક્યા છે. 30મી તારીખે મિત્રો ગરમીમાં રાહત મળવાની છે, કારણ કે ઉના, જૂનાગઢ, જામનગર, દ્વારકા, ગાંધીધામ, મહેસાણા, પાલનપુર આ બધા વિસ્તારોમાં વાદળા છવાઈ જશે તથા ઉના, જૂનાગઢ, દ્વારકા, નલિયા આ બધા વિસ્તારોમાં ક્યાંક ક્યાંક વરસાદ પણ થઈ શકે છે.
31મી તારીખે મિત્રો જૂનાગઢ, ઉના, દ્વારકા આ બધા વિસ્તારોમાં ક્યાંક ક્યાંક હળવા વરસાદની પણ આગાહી છે. પહેલી તારીખે મિત્રો ઉના, જૂનાગઢ, જામનગર આ બધા વિસ્તારોમાં વાદળા છવાશે તથા હળવા વરસાદની પણ આગાહી છે. મિત્રો, 3 તારીખ સુધી ગુજરાતમાં ક્યાંક ક્યાંક હળવો વરસાદ થઈ શકે છે. 4 તારીખથી મિત્રો જે અરબ સાગરની સિસ્ટમ છે એ ગુજરાતની બિલકુલ નજીક આવતી રહેશે, જેને કારણે ગુજરાતના સુરત, વેરાવળ, જામનગર આ બધા વિસ્તારોમાં ભારે વરસાદ શરૂ થઈ જશે. કચ્છના ગાંધીધામમાં 37, ખાવડામાં 40, નલિયામાં 34, ચારણકામાં 42, મહેસાણામાં 41, પાલનપુરમાં 40, અમદાવાદમાં 42, થાનમાં 41, જામનગરમાં 38 ડિગ્રી, દ્વારકામાં 32, જૂનાગઢમાં 36, ઉનામાં 35 ડિગ્રી, ભાવનગરમાં 43, સુરતમાં 35, વલસાડમાં 33, વડોદરામાં 40, દાહોદમાં 40 ડિગ્રી તાપમાન રહેવાની શક્યતા છે. આગામી 5થી 6 દિવસ સુધી મિત્રો સૂર્યના કિરણો સીધા પડવાના છે, જેને કારણે તાપમાનમાં કોઈપણ પ્રકારનો ઘટાડો નહીં થાય. વાદળાને કારણે ક્યાંક ક્યાંક રાહત મળી શકે છે. તમે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.